હાલો કરી દેજો ચાલો. ઓમ રોમ ઓમ જોમ ઓમ સહમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાत् મૃત્યુર્મુક્ષીયમામૃતાત મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ ઓમ નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પતે નિત્ય ઉગ્રાય ચ કંપિની મહાદેવાય ભીમાય ત્ર્યંબકાય શિવાય ચ ઈશાનાય મખાનાય નમસ્તે મખધાતિને કુમાર ગુરો નિત્યમ નીરગ્રીવાય વેદસે પિનાકીને હવિષ્યાય સત્યાય સદા વિલોહિતાય ધૂમ્રાય વ્યાધિને નિપરાજતે નિત્યમ નીલશિખંડાય શૂન્યમ દેવ ચક્ષુષે હતગોપ્ત ત્રિનેત્રાય વ્યાધાય ચ સૂરજ ચ અચિત્યાય અંબિકાપતે સર્વદેવસુતાય ચ વૃષભજજાય મુંડાય જટિને બ્રહ્મચારને તપ્યમાનાય હલે બ્રહ્મણાય ચિતાય વિશ્વાસમને વિશ્વસુજે વિશ્વમાઉતિપતથે નમો નમસ્તે સત્યાય ભૂતાનાં પ્રવણો પંચવક્રાય હર્વાય શંકરાય શિવાય ચ નમસ્તુ વાચસ્પતે પ્રજાનાં પતે મહતાં પતે નમો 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 હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ ભક્ત્યાનુકંપિને નિત્યમ સિદ્ધતાનો વરઃ પ્રભવસ્તુતા મહાદેવ વાસુદેવ સાજનમ પ્રસન્નમાદંભવમ તદાહ લબ્ધય મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મબંધમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમય બંધાત મૃત્યુર્મુક્ષી મામ તાતમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મબંધને. ઓમ સાંભ સદા શિવાય નમો નમઃ. હરિ ઓમ. ઓમ અભિષ્ટા સિદ્ધિ મે દેહિ શરણાગત વત્સલ ભક્ત્યા સમર્પયે તુભ્યમ એકાદશ વર્ણાચનમ એકાદશ વર્ણાચનાથે પુષ્પાણીમ શિવાર્પણમસ્તુ. બે હાથ જોડી ભગવાનને પગે લાગીએ કે એકાદશ વર્ણાચનાથે નમસ્કારાન શિવાર્પણમસ્તુ. હરિ ઓમ. કરો શિવલાભાઈને આપી દો, તેના હાથે એક થઈ જાય. હવે તમે હાથ અડાડી રાખજો. હરિ ઓમ. ઓમ રોમ ઓમ જોમ ઓમ સહ ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમય બંધાત મૃત્યુર્મુક્ષી મામતાતમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંને. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમય બંધાત મૃત્યુર્મુક્ષી મામતાત. ઓમ નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચ પશુનામ પતે નિગપિડિની મહાદેવાય ભીમાય ત્ર્યંબકાય શિવાય ચ ઈશાનાય મખાનાય નમસ્તે મગધાત્ને કુમાર ગુરો નિત્યમ નીલગ્રહ પિનાકિને હવિલોહિતાય ધૂમ્રાય વ્યાધિને નિપરાજતે નિત્યમ નીલશિખંડાય શૂલિનમ દિવ્ય ચક્ષુષે હતગોપ્ત ત્રિનેત્રાય વ્યાધાય ચ સૂરજ ચ અચિત્યાય અંબિકાપત્રે સર્વદેવસ્તુતાય ચ વૃષભજજાય મુંડાય જટિને બ્રહ્મચાલિને તપ્યમાનાય હલે બ્રહ્મણાય જીતાય ત વિશ્વાસમને વિશ્વસુજે વિશ્વમાઉતિપતથે નમો નમસ્તે સત્યાય ભૂતાનાં પ્રમ પંચવક્રાય હર્વાય શંકરાય શિવાય ચ નમસ્તુ વાચસ્પતે પ્રજાનાં પતે મહતાં પતે નમો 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 હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ ભક્ત્યાનુકંપિને નિત્યમ સિદ્ધતાનવર બ્રહ્મ વ્યવસ્થુતા મહાદેવ વાસુદેવસાજનમ પ્રસન્નમાદંભવમ તદાહ લબ્ધે મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમય બંધાત મૃત્યુર્મુક્ષી મામતાત. ઓમ સાંભ સદા શિવાય નમો નમઃ.